નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Gujarat અઢાર લાઈવમાં.
વડોદરાના શિનોરમાં આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રા યોજાઈ. મળતી માહિતી પ્રમાણે ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા દ્વારા સ્વાભિમાન યાત્રા યોજાઈ. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ જનસંપર્ક પણ કર્યો હતો. ત્યારે સ્વાભિમાન યાત્રાનું વિવિધ સ્થળોએ ભવ્ય સ્વાગત કરાયું. ચૈતર વસાવાને સ્વાભિમાન યાત્રા દરમિયાન જન સમર્થન મળી રહ્યું છે. ત્યારે શિનોરના ટીંગલોદ, ઉતરાજ, સાદલી, મીંઢોળ, સુરાશામળ, માલસર સહિતના ગામોમાં સ્વાભિમાન યાત્રાનું આયોજન કરાયું, જેમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા, શિનોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો યાત્રામાં જોડાયા હતા.
અમે ગયા મહિનાના બાવીસ તારીખે ઝઘડિયા વિધાનસભામાંથી સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી હતી અને આજે અમારે વીસ દિવસ જેવો સમય થાય છે ત્યારે શિનોર ખાતે અમે પહોંચેલા છે. જે ગુજરાત સરકાર ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારથી ચાલે છે એની સામેની અમારી આ યાત્રા છે. તમે જોઈ શકો છો, તમામ ગામોમાં ખૂબ સારો પ્રતિસાદ લોકોનો મળે છે, અમારું સ્વાગત કરે છે, અમને આવકારે છે અને આવનાર લોકસભાની ચૂંટણીમાં અમને સહકાર આપવાની પણ બધા બાહેધરી આપે છે. આજે જે રીતે ગુજરાતમાં અઠ્ઠાવીસ વર્ષથી એમનું શાસન છે, સાંસદને ત્રીસ વર્ષ આ વિસ્તારના લોકોએ આપ્યા છે, છતાંય આ વિસ્તારોમાં સાંસદશ્રી પોતે પણ નથી આવતા અને કોઈ એમનું કાર્યાલય પણ નથી. ત્યારે આ વખતે લોકોએ મન બનાવી લીધું છે અને ભરૂચ લોકસભામાં ચોક્કસ આ વખતે બદલાવ આવવાનો છે. અને ચૈતર વસાવા આ વખતે જ્યારે મને ઉમેદવારીની તક મળી છે ત્યારે કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના તમામ અગ્રણીઓ તન મન ધનથી મહેનત કરી રહ્યા છે અને ચોક્કસ મને ભરોસો છે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો પર કે આ લોકસભા અમે જીતીએ છીએ.